શું કરીશું ભાઈ, ખાના કે?
હા, ખાઈને આવ્યો છું વિશુભા.
શું બનાવ્યું તું તે?
અત્યારે તો બાજરીના રોટલા તને દૂધ હતું.
લાવજે બીડી પડી હોય તો આલો કે તે.
અરે આ તો બીડીઓ મારે થઈ રહી છે, છોકરાને હા કઈ કઈ થાય છે પણ એકે છોકરું જોયું ના.
બીડીઓ જ નહીં.
બીડીઓ થઈ રહી છે.
વિજુભાઈ ફોન કર્યો, પણ અહીં બીડીઓ લગભગ.
હા તો વિજુભાઈને ફોન કરો.
લગાઈ લગાવ પડે ને.
હોવ, કેમ કે હું પણ જ મજેલો તો આવે ને થાય છે, છોકરાને બૂમ પાડી પણ છોકરો જો ના.
મારે બીડી વગર બીડી પીવા જોવો જ છે તારે, અને મારે તાકે તાકી પતી જાય છે. હલો, સવાલ છો વિજુભા? ઊંઘ્યા છો? હા, તો એક કોમ કરતા અમે એક આવીએ કાથી કોમ હતું તે. અમે આયા હેડો. એ આવીને જ વાત કરીએ ને આપણે કોમની તો. ના ના, એ તો હડકાવ જતો, અમે બે આયા હેડો. જે છો.
લે ઓર્ડર.
અરે તે તો દે તો હડકાવ, અમે બે આયા હાલ જ. અરે પણ અમે આવીએ છીએ, કોમ કોમ હું કોમ કહેવાના, અમે આવીએ છીએ બોલ્યા ગણ. એ તો કોમ કોમ પાપે અત્યારે બીડિંગ કે.
તો પાછા એ જ ના પડજે.
હા, બીડિંગ તો ફોનમાં કહેવાય જ ના કે પેલા છૂટી પડી.
હા હા, તો કે નહીં.
હા, ડાયરેક્ટ તો જતા રહીએ ને.
હા.
હા તા. મારે એક વાર બીડિંગ કેવું પડી જાય છે ને.
એ જતી જ નહીં.
જતી જ નહીં.
અને પીધા કે સાલા ના.
તા અરે તો હમણાં તો ફોન કરતા પાછા હું ગયા.
ઊંઘીએ જ.
અને જો કાં તો બે હોન ગોળી પડ્યા છે બે બે. વિજુભા.
પાડોડો જાગતો હોય છે.
સાંભા.
સાંધા.
એ વિજુભા, ના ઉભા થતો ઊંચો કરો ખાટલો, વાંધો નાખો પડી કોઈ.
હા હા.
અલે ઉભા થો એ. અરે આ તો હમુરદા બે હોય જેવા વિજુભા.
ઓ બીજુબા,
એ વિજુભા, ઉભા રહો કે યાર હું.
અરે ઉભા થો કે.
અરે અરે આપણે ભૂલ જઈ જાય છે લે.
અત્યારે?
હા, અરે ઈશ્વરબા,
તમે ઊંઘમાં પડ્યા?
અરે પણ તમે તો ઢોળો જેવો છે લે બે બે. હા ખા ઊંઘવાન હાલ તો ફોન કર્યો તો.
એ આપણે ભૂલ છે રીતે પડે. ખાટલો કોને ઊભો કર્યો?
અરે ના, જવું ઊભો થઈ ગયો.
અરે ઊંઘવાની વાત નહીં કરો, બે હો. હું કહો કયો બે ઊંઘ્યા તા? અરે બે હોકી યાર, હું તમે તો
કેમ શું થયું સર?
કરંટ આવવો પડે, વન કરંટ સહક્યું લાગે છે.
સપનું આવે છે?
તમે બે શેમ આયા છો?
ફોન નતો કર્યો મેં, કોમ હતું એમ કરીને ભૂલી ગયા. હું થયું?
પણ આટલે વાગે 12 વાગે ઊંઘ બગાડે છે ને તહે.
હા હા, કયો શું થયું?
અલે ઊંઘ બગાડી પડે યાર.
શું થયું?
ઈશ્વર બે બેઠા હતા, બીડી નથી એક ચડતા હતા વિજય બાપા અંજી એક
અરે બીડી માટે તો એ બે અત્યારે આયા છો.
તો બીવી વાર શું કરતા, ગલ્લા તો બંધ છે.
બીજી એકન ચાલે અને ગલ્લા હતા બંધ થઈ ગયા.
તમે
લાવ
અમે હા, રાત 10 વાગે અત્યારે કોણ ગલ્લા ઉગાડા રાખ્યા હોય?
તે ગલ્લા ઉઘાડ ના હેક તો તમારા પાસે ના, તમારા પાસે શું કહો ગલ્લા ના જો ડાયરેક્ટ.
અલ્યા જજે જોતા જે પડી છે માળિયા ઉપર બીડી એક પડી હોય તો હાલજે ને.
જય માર્યા પર એક નહીં બે છે. હું એક
અલ્યા
જોઈ આવું છું.
બે નહીં, બંડલ લેતો આવજો.
બંડલ તો નહીં વાલે પાછો હોય ભાઈ.
અલે ના ના, બંડલ લેતો આય વિજુબા. આ તો કે
અલ્યા પણ તમે આટલા વાગે આવ્યા છો કોકની ઊંઘ બગાડવા, તો એટલી તો ખબર પડે છે કે ના?
પણ બીડી પીવાની તલબ આવી શું કરું
યાર પોણતમાં જતા ને પોણતમાં લાઈટ મોડી થઈ
અડધી રાતે હું
તાર પાસે?
આજે.
અને તમે તો ગોદડું લીધું નહીં આ બસ એમની મત ઊંઘી જો લે.
અલ્યા આયા તો આયા, ભલે આયા, પણ કોકની ઊંઘ કા બગાડો છો?
હા,
અરે પણ અમારે રાત બગડતી હતી સહનબા.
થાકી પાકીને ઊંઘ્યા હોય.
ઓહો, એમ તો ગાલો ઠેરી ગાલો તો થાકી ગયા તમે.
અલ્યા અમે થોડા તમારા જેવા છે તે રાખો દન રખર રખર કરીએ.
અલે મેં કોમ કરીએ છે તમારા પાસે એમ નહીં કોઈ આખો દાડો
અરે આ પેલો તો મોય પડ્યો છે ને.
અલ્યા શું થયું ભાઈ? ભાઈ
તો આખો દાડો તમારે જેમ નહીં.
નહીં બીડી બીડી નહીં નહીં, ખાલી છે કોકું પેલું.
હા, શું વાત કરો છો? ઓય તમે તો ગોળી મારી તાર.
સારું લે, હોઈ જાઓ.
અરે ઊંઘવાની છો વાત કરો છો યાર.
હું હુઈ જવાની વાત ના કરવાની. હું ગમે તો બી લાઈન આલી પડે.
મને
એ
અરે ગોમમાં ગલ્લા બંધ થઈ ગયા અત્યારે, એની બીડી કાઢી છે.
બીડી પીવી પડે, બીડી પીધા વગર ના ચાલે.
તમે બીડી પીવા માટે તાર પાસે તાર જોડ્યા.
છેલ્લી આશા તમારે પાણાથી કીધું બીજું બાપા.
એ પોણી લેતા હતી કે મને મોઢું તો ઉપર એને મને ઊંઘ.
અરે ઊંઘવા દે છે લે ભાઈ તું.
અરે જાકર તું પોણી લેતા આય.
આ
એ ઉઠા કે પોણી લેતા જા. પણ મોઢું તો ઉપર નક મને પાછું ઊંઘ આવે.
ખબર છે પડતી.
નહીં ઊંઘવા દે હો
આ પાછળનો છોકરો દ્વારા નહીં પીતો કે બીજું બા? પાછળનો છોકરો બધા નહીં પીતો.
હું બીડીઓ એટલે
બીડીઓ બીડીઓ સો પાછળનો છોકરો પીવું છે બધા ગામમાં એમ આપડે સો બીજો.
એકસી હસો એ પીવક ના પીએ આપણે હું.
એટલે માગવા જઈએ કોકના પાન પર નહીં પીતો. આમ આપણે ચાર ડોહા આવવા જાય છે, ચાર ડોહા પીએ છે બસ.
લોટાએ છોકરો શું નાખ્યા છે?
અરે પોણીની દવા કર આવ્યો.
અરે ભાઈ લોટાએ છોકરો નાખ્યા છે, તું જજે જા.
અલે એક કોમ તો અમુક કર લે તું.
આ
એટલે ટોકીમાં પડી ને અત્યારે તો આવજે. એક તો કોકની ઊંઘ બગાડવા આવ્યા છે બે નકા હમણાં લે ને ધોકું તો ના જવું હોય છે એમાં.
ધોકા વાત નહીં કરે ને ભાઈ, ધોકા વાત નહીં કરે. બીડી માગવા આવે છે કોઈ તો આપણને પૈસા માગવા નહીં આવે છો. આજ કીધું હોય કાં પીવડાવીએ.
હેડ હેડ જે મારા ઘરે ભાઈ, હેડ જે. ના બીડી વાળું શું છે?
હા, એવું છે તો પાછું બીડી પાવી જ પડે આમ તો. બોલા બૂમ પાડજો બીજું ને. સો જાય તમારે પણ સો જાય બીડી લેવા એમ કહું છું.
એ મોઢું તો વાગ્યો છે
આમાં બીડી પીધા કર તો ચાલે નહીં.
અત્યારે તારું શું છે? હું
ખરું વિશુભા, બીજી તો એક જગ્યા પર છે પણ જવું પડે.
હમ સો કણે
લાલભાનો ગલ્લો છે તે.
તમે તો બંધ હે ને તાર લાલ પપ્પા ઊંઘી ના ઉભા થાય.
એ તો હું ગણશે એક નંબરનો.
એ તો ના આલું. અલે ભાઈ,
અલ્યા
એ તો ના લે પણ બીજું લાલ પાતો હે બીજું અત્યારે ના ઉઠે નહીં એ તો સગળા ઈ અંશે એવું છે કે ગલ્લો ખુલે કે ના ખુલે ગલ્લો
ઓ લે લે ધોઈ નાખ. હું
માં તો નહીં દોરા દે.
આમ તમે મારી ઊંઘ બગાડી છે, મારે બીડી પીયા કર મન ચાલે નહીં.
તો પછી તો કહું છું તારે
લાલભા ના આવતો પછી આપણે હોય ને આપણા વાળી કરવાની.
હું આપણા વારી.
આપણો વાળી હું આવે
અરે એ તો જીએ છે કરીએ છે હેડો.
ટીમ પર એ તો ના ઉભા થાય યાર લાલભા.
ના ના, એ તો ના ઉઠાલે, એ તો એક નંબર નો ઊંઘણ છે ઉઠતો હ. એમ કરીએ.
તારું તો લઈ લેવાની બીડીઓ વાળી હું વિચાર કરવાનું
ઈ હું તાણે ઈ બીવાની ગોમમાં રહેવાનું બીવાનું.
અરે પણ ગોમમાં
તાન
એ બીજું બા પણ આ તો ગોમમાં સોડીનું નોમ પડી જાય કે સોડી કરી હે ઈશ્વરબા વાત સાચી કે?
ના પણ એ તો જોન તાને કે એ તો હું કેમેરા મેં લેલા છે વાના.
હા, ખાઈ પડે દારૂ. હેડો
પણ તો બીજું બા સોડી હારું આ તો બે નહીં હારું બીડીમાં.
તો ક્યારે છે તારો ઊંઘી જાઉં હું તો.
ના ના પીવું તો પડે યાર ઈ હશે હું મારી સોડીએ કરવી પડે મારું
તાન બી માટે તો કોક તો કરવું જ પડશે કે.
હેડો.
કોઈ રસ્તો નહીં.
દે આ બધું પેટ દે ઓછો ફેંકી છે.
હા,
અને આ હું ને તમે શિયોન ગોળિયા બૂટ લાવતા પહેરતા, આ છોકરો પહેરે આજકાલનો આપણે ના શોભી લે આમ ઉંમર થઈ તો પછી
સુધરો કે જરા.
એમ કયો કે પૈસા નહીં લાવવા માટે.
અલ્યા પૈસા ને તો ડોહીઓ મળવા પડી ના તમે આ બૂટ આ બીજા સાલ બાકા બૂટ અલે આ બધું ના શોભે તમે
લ્યોડો આ બાજુ લે, આ બાજુ
એ બધું રામ બીડી પીવી હોય ને તો હેડ હંગાથી મારા નકર ર પછી
આટલી ઉંમરે એ તો અમે પીવી જ પડી તાને.
જો ખબર એ આ બાજુ લે, આ બાજુ.
અડધી રાતે આવે છે ને ઊંઘ બગાડે છે મારી.
તને કહું એટલું કરવાનું બસ, તારે લપ લપ નહીં કરવાનું બધા ખબર. જો કોઈનું મોઢું ના દેખાવું બરાબર,
હા,
મોઢું ના દેખાવ તો નહીં મોઢું ના દેખાવ તો ઘૂઘરો આપણે ઘેર મેં ક્યાં આવીએ.
કારણ કે ચોરી બહુ મોટી છે.
અલ્યા ભાઈ મોઢું દેખાવાનું છે કે આ પંચું આપણે મોઢું બહુ જ લેવાનું.
અલે આ પંચું ના પંચું ઓળખી જો ચોરી બહુ મોટી છે ખબર લે. અલે હા કા કે અત્યારથી સબો દમ ચોરી બહુ મોટી છે. ચાર બીડીની ચોરી કરવાની છે.
ચાર મિનિટ.
હું તો કીધું હું ચોરી કરવાની છે.
અલે
હા ચાર બીડીનું બોલો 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 બોલો.
ચાર બીડીની ચોરી કરવાની છે એટલે બહુ મોટી ચોરી છે.
હા, ચોરી તો મોટી જ કહેવાય.
બહુ બરાબર. એટલે જો મોઢું કોઈ દેખાવું ના જો. હા આ મારો લાલ મને બધી બુદ્ધિ છે.
એક આ ડોહી પારે ટેવાઈ ગયો છે ડોહી કોઈ લાજ વાર્તા.
લડજો તમે યાર, લો બોધ નાખો જે બોધવાનો.
બધે જ મોઢું પર હરખું કોઈ દેખાવ નતું. જોજો કોઈ જો.
મને કરાય કે મને કરાય કે
એ બૂમો ના પાડો, બૂમો ના પાડો, અત્યારે ફટાફટ નીકળી જશે. બૂમો ના પાડો, બૂમો ના પાડો, કોક આવી જાય ને.
ખબર તો ગલ્લે તો તારો મારેલો હોય.
તારો તોડો પડી ગયા.
તાર ભાઈ અંગાય છે બી
ઉભા રહો, ઉભા રહો તમે.
આવા.
તું છે ને, તું તારો ના તોડતો. જો તું પકડે છે ને તારો નો માય એ બે તારો તોડવા દે.
ઓ લે,
એ અમે હો ભરીએ છીએ પાછળ નહીં હો એમ નહીં વાત છે પાછળ જો આપણે બધા બીજું પીવું બધા થોડો પણ તારો ભાઈ.
લેડો તે ટાચવું પડે. અરે ના ના, એવું નહીં, એમ નહીં. હું કે બે તારો હોય કે બે, એક તારો તમારે બે તોડવાનું અને એક તારો અમે બે તોડીએ.
હા હા, એમ થઈ જાય.
બરાબર કે? હા, એ જ તો.
ના ના, એ વાત સાચી.
લ્યો,
બેઠીને લાખ રૂપિયાની વાત તમારી હો.
આ લ્યો, અવાજ ના કરતા.
ના ના, 1.5 લાખની વાત તમારી.
વાહ, અરે વાહ, સબુર
હા, પણ વાત લાખ રૂપિયા છે, ઉપર લાખ રૂપિયાની તો પછી
એ તો અંદર જોડો જલ્દી.
અવાજ કોઈ કરતા નહીં હો, અવાજ ઓછો રાખજો.
ના ના, અવાજ ના કરવાનો યાર.
તું હોય ને તું પાછળ રમા.
પણ અવાજ ના કરતો,
લ્યો લ્યો.
અવાજ ના કરતો,
હા,
અવાજ ના કરતો.
અરે
અરે પણ હું તમે અરે કશું, અરે આ તો હમુદા ગોડાઈ જેવા છે.
પેલું તો તોરો એ છે.
પણ અવાજ ના કરતો
અરે બસ તો હા કે તું હા એ તોરો દે.
કિશોરા, અવાજ ના કરતા. ના તૂટે યાર, એમ ના તૂટે. આટલે ટ્રીક આવે,
આપણે તોરી
ટ્રીક આવે ભાઈ, એ ભાઈ ટ્રીક આવે, ટ્રીક આવે એના માટે
એ હું આને શું કર્યું? અરે આ ઓગળી છે તોરી.
ટ્રીક આવે, ટ્રીક. સીધ ના ખુલે ગલ્લો
કાઢો, બેરી કાઢો.
પણ સી રીતના તમારે તો ઉપર છે યાર, ગલ્લો સી ના ખુલે, પણ ગલ્લો સી ના ખુલે સાતું એવું
હું તો ના છું અંદર. આ ખોલ્યો. આ બે લઈને હું આવી રહ્યો છું. જો અંદર એક જણ છે.
તૂટી ગયું બોલું, તૂટી ગયું. આ બધું પડી ગયું બીજું હોય છે, ઘઉં પડી ગયું પણ
અરે રીચ બીજું જો તમે અંદર બીડી લેવા આવ્યો છું, હું લેવા આવ્યો છું.
ના, છોકરો કાંઈ ગોળીઓ લઈ જશે.
શું?
એસ કે નહીં લે, એસ કે.
અરે બીડી લેવા છો
હા, પણ જો કે તમે જો એમ કહું છું.
ના, એ સબ હું ભાઈ રહ્યો ના તારી તો લઈ લો કે ભાઈ લઈ લો.
અરે મોટું મોટું કોણતા એ. અરે તમે લઈ રહ્યો કે અરે એ સાવનભા,
અલે આ તમે બીડી લેવા સામાન્ય.
હા કજો તમે છોકરો છો જેમ જેનો બીડી લેવાની વાત કરો હોય.
અલા વિષ્ણુભા, અલા વિષ્ણુભા,
અલ્યા ખોરાક ને હવે ભરી જો યાર, બૂમો ના પાડવાની.
પડી ગયું લે વસંત તારું શું કરવાનું?
પણ બીજું ભરાવજો છે ને ભરાવવાનું. હાઈ એક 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 મોટો બીડી બીડી લેવો.
બોલો ને તે બોલો ને, ઉભા ઉભા.
બાકસ તો મળી મળી બીડી. બીજું બીડી સો દેખાય છે.
એ
અરે અરે બીજું મહિના, અરે યાર આ મહિના પણ તમે યાર મહી નાખશો કે તો બોડ બોડ રંગી નાખવા.
વજન કેટલો છે એનો?
હું પક્ષી પેલા ડબ્બામાં રહી બીજું હે.
બીજું અંદર તો ઉપર હે ઉપર
હા, ડબ્બામાં દેખાય ને જાવડી ખોલ.
પેલી પરી એ પેલી પરી એ ક્યાં કેટલી નથી
સો
શું લે?
તો પગમાં રહી.
અરે બીજું ખોલો ક્યાં?
એ ખોલો ને લઈ લો કે ડાયરેક્ટ લઈ લો.
ડાયરેક્ટ ના કુદાય યાર, તમે શી વાત કરો?
યાર, તમે તો આમ કરો, કોક જાગી જા હકે તો.
અરે યાર મહી નાખશો શું કરશો ઉપર નાખી?
યાર વિશુભા, વજન વાળું છે, પડી ગયું.
ના ના તમારે મહી નાખો તો કહી દો, મહી નાખો ના કરતી.
ના ના ના, પડી ગયું.
અરે
ના ના મહી નાખો,
એટલે કેટલી વાર લઈ લો કે બીડી લઈ લો.
પણ ના ના મહી નાખો ના કરતી તો પછી.
અરે આ માર ખવરાય લે હો આજે.
લઈ લો કે લે ભલે
પેલા લાલભા જાગી હતો, અટકો ખોખરો કઈ નાખી.
એ વિજુભા તેલનો ડબ્બો છે
તેલના ડબ્બાની શું વાત કરો મને?
લઈ લે દો કે.
અરે આ માર ખવરાય લે ગોડો.
અરે પણ તેલનો ડબ્બો યાર, તમે છોકરા માટે ગોળી નતા કહેતા?
અરે એ સભા સમજાવો કે યાર, સમજાવો સમજાવો યાર.
વિશુભા, આપણે તેલ લગો લાલભા ખોખરો.
એ ભાઈ, એ વિજુભા, હું છે ને ગોળીઓ ડબ્બો લઈ લઉં.
અરે કશું નહીં.
અરે પણ છોકરો ખુશ થઈ ગયો.
એટલે પેલો જાગી જાય ને તો બધોની પથ્થર રેડી છે. એટલે તારી
હવે પેલા લાલભા છે, બધાનો અટકો ખોખરો કઈ નાખી.
અરે બાકસ નથી કાઢવાની, બાકસ તું કા કાઢી આપણે.
અરે યાર બાકા લઈ લેવા દે કે
જો આપણે થઈ ગયું કે હવે મેકી દઉં કે અહીં એક બે
થઈ ગયું.
રાખ રાખ બંધ કર કરજો, બંધ બીજું બા બંધ કામ કરજો, બંધ કામ કરજો.
બધી અંદર મેકી દીધી, બધી અંદર મેકી દીધી.
હાય,
અરે આ ઓય શું હરખા હસલે હારો એ પછી આ ઓય ઓલા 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 ઓલા
અરે યાર સાજી જાય તો હાલ હમણાં તો દશા લાગી જશે.
તને કહું છું તારા હમુરો ના કરતા દોધ પણ નાખે, તને ખબર નહીં.
અરે આ
બંધ કર.
એટલે ભલે બંધ કરો, એટલે મને વજન લાગે છે ને.
અરે જલ્દી કઈ નહીં, તો તલબ આવી છે ને, આમ તો પીસ પડે. આ ફોન તો નહીં ચાલે.
કરીએ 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 કરીએ.
જલ્દી હેડ ના, પેલો આવી છે ને તો મને ભારી છે.
અરે ગૂગલ પે વાપરે છે વળી?
હું કશું ખબર તો પડતી નહીં ને, હું ગૂગલ પે વાપરતા છીએ.
એ તો કહું છું તારે હા તારે હું તો
ને કરો કરો,
કોઈ ગોત્યાને ખબર નહીં પડતી.
પડતી નહીં તાર પાસે.
ગોડો છે એક નંબરનો. ને કરો કરો, હેડો ને કહે ટોટિયા ભગાય તો.
બીજું બા આમ તારું મારવાળા શું કરે હેડક?
અરે આ એ તો ગોડો છે, માર ખવડાય હેડ.
આ એ તો કહું છું તું તમારો ભાઈ ક્યાં ગોડો હતી આ તો.
અને તે દાડાનો તો ગોડો.
અલે બાકસ તો લાવ પણ કે બાકસ તો બીજું બા
અરે બીડીઓ લઈને શું કરું બાકસ વગર?
હું કે છું આપણે ઘેર જઈને જ પીએ.
અરે ઘેર ને ઘેર હવે.
બોલે
બીજું બા ઓછું તમારો ભાઈ છે યાર, મય થોડું નાખવાનો છે યાર. અરે અરે બીજું બા બસ ખરી જાઓ યાર, તમે ખરી જાઓ હુકા
અરે તને બેરી આપી કે હા તો હરગા મોડેલ વાળો
પણ નહીં ના ના યાર આવો વળગો ના કરવાનું તો ફેંક દઉં તું.
અરે તલબ થાય છે એની.
આ તો ગોડો થયો છે કે હું છે શિખર?
આ બધું શું ભાઈ અડધી રાતે કોક જો તો શી વાતો કર યાર.
બીડી હાથમાં આવી તો પી લઈએ ત્યાં બે એના પછી.
અલે પા, આ જે પીવાનું કે
અરે ના ના, એ ના ના, તમે પડી જાઓ બાત આ કરી છો, પડી જાઓ બાત છે ને કઈ પડી જાઓ, લ્યો પડી જાઓ.
તમે યાર વિજુભા, તમે તો મોટા છો, તમે તો થોડો વિચાર કરો.
તો પછી તમે અડધી રાતે આપણે સોરી આ અમે ગોડા ગયા, તમે બે બે યાર એવા છો.
તે દાડાનો હઠીલો સાળો.
એ બે હજુ આ મારું ઘર આવી, બે હજુ.
બે હો આટલો
વિજુભા, આ મારું ઘર આવી.
બેહો તો બેહો.
તમે યાર, તમે બે લડાઈ પર બેઠા છો લે.
એ લાવજો બાકસ, લાવજો બાકસ, લાવો ભાઈ.
હે
હજી તો
અરે બીજું અરે આ ફોન ફૂટી જાય અમને, ફોન ફૂટી જાય, તમે લડાઈ પર
હાલો, હજી તો બીડી પીવી છે. લાવ ફોન લાવ. અલે તારા મારો
બસ.
લાવજો બાકસ પડી બાકસ.
એ વિજુભા, બાકસ લાવજે.
લાવો કે બાકસ લાવો બાકસ.
આ લડાઈ પર બેઠા છે. નહીં માપા ના હોય બાપ, બાકા બીજું બાપા ને
વિજુભા, બાકસ.
અરે ઠૂન ઠોલા કોઈ બાકસ ના મળો અને
કાઢો કે તમે
આ રીતના લડાઈ ના કરીએ બીજું બા.
આ વખત બોલે ને તો બોલું ફોન નાખવાનું.
જે છે તમારો ભાઈ છે, અડધી રાતે વળગું કે આ મારા
એ ભાઈ છે ને એમનું છે.
ના ના, તો આ બીડી આપી ગલ્લો તો બંધ તો કર્યો પણ ચાલુ કરી નાખી એટલે ફૂંકવાનું.
ફોનમાં ના, એ તો મેં જોયું જોયું, પણ
આ જોજો જોજો, હજી આપણે હરગાઈ છે.
તલબ આવી છે યાર. હા, મને તલબ આવી છે, મી ને તલબ આવી. એટલે પેલો હમા ગવાળ જોયું તો ભાઈ કહી એક તારી બોલ્યા ગણ ઘેર ના હિસાબ બીડી પીડી કઈ છે તો લડાઈ નહીં કરો બોલ્યા કન તો પછી
શાંતિથી વિજો, ગામમાં ખબર પડવી જ ના જોવે કે હોય ચોરી કરી છે.
હું તો ઘેર જઈને પીએ ને પી માતા મારા લાગે.
અલ્યા
એ ના ચાલે ભાઈ, ના ચાલે.
સમજી ગયા બીજું આ
અરે ખરો કે યાર,
અરે તારે શું કરશો લે આજે?
અલે મારું મન બગાડ નાખ્યું છે કે ના ચાલો
ના ના કઈ, અરે બસ બીજું હળ ગોળ કઈ નાખે ને કરી લ્યો. આ યુવા
તાન ખબર પડતી નહીં ને.
ફેંક દો, હળ કઈ નાખો હળ ગોળ.
હંતાય છે પાછો, હંતાય છે. એટલે ઘર રોજો તને શરમ આવે છે કે નહીં આવતી?
એ પણ તમે એવું કરો છો, હંતાઈ નાતા શું કા બાપડું હું.
તાન લે જલ્દી પી, તારા સુનસામાં પી, મારા મોડું થાય છે. સવારે પેલો જોયા ને દુકાન ખોલેલો તો ફોડ નાખશે બધાને. નહીં મારા પી, તું પી.
દુકાન ખોલેલો
લે તમારી બાકસ.
અને દુકાન ખોલે તો ખબર નહીં પડે ને, તાવો તો લગાયા નહીં તમે.
કે એક સાથ
તાર તો છો તો લગાવશો, શી વાત કરજો. અરે આ બીજું
અરે બસ બસ, અરે બસ યાર વિજુભા, તમે તો કહેતો.
બીજું બા તમે વર ઘોસ કરવા બેઠા એમ કે લડાઈ પાસ બેઠા કહી દો.
અલે લા રે પર નહીં બેઠો યાર, પણ તમે જોવો તો હું નાટક કરો. અલે આ પાછું કાતરા સંભળ.
અરે ભાઈ ભાઈ,
પણ ફરી જો અત્યારે આ ગોમ બીજું
આ જોમ થવાનું છે ચાર બીજો કઈ ચોરી લખાવાની છે.
તો બસ વનમાં દે આખું ગોમ જોવા સરવાનું.
અલે પણ ચાર બીડી લાવ્યો છો, હું સમજુ છું, પણ એ મને હાથી કરીને ખીજાવે છે.
એક કામ કરજો ભાઈ, ખબરી કર ખબરી.
ના ના ના, અત્યારે હું ઊંઘાડ દો એને, ઊંઘાડવો હોય તો ખબર મારી વાત.
ના ના, એક કામ કર,
જો મારા ઘેર અત્યારે આવે ને તો ફોડ નાખે મોવાનું.
એક કામ એ ના એ હોભળો, ના હોભળો.
ના, એ વામ ગાડીએ છે આપણે.
ઊંઘાડ્યો તમે,
અરે ઈશ્વરભાઈ, હવે ઘોસો આપણા ઘેર ગાળો પાછી આ રાતી લડાઈ થાય તો એ કરતા બે ભાઈ ઘેર ના એ સાંભા જતા ઘેર ના તો
હું તો એકલો ઉપર હું કહેતો, જો હવારે કોઈ નોમ બોમ આવે ને તો મારા પાન લઈને ના આવતા પેલા કહું છું.
અરે કોઈનું નોમ જ નહીં લેવું ને.
તમારું નામ ના આવે
હા રાખો હોય, હું તો જઉં છું.
થયો. એ કોણ લેતા તો ઘેર? ના ના, લેતા તો ઓય
ના લેતા તો જો સાંજ.
હું આવું છું, આવું છું હું.
લેતા તો.
ઈશુભા.
હા, આપણે ઊંઘે.
ઊંઘે ને આ તો બીજોમાં સેટિંગ થઈ ગયું.
થઈ ગયું.
સોરી તો સોરી.
ગમે છે કઈ પણ બીજી પીધી કા.
હવે નોમ તો આવવાનું જ પાક્કું યાર.
નો માથે જ થાય પડશે.
કોઈ હેડો ઊંઘો તાર હેડો.
તાને.